બોલો ગજાનન મહારાજની જય. બોલો ગણપતિ દાદાની જય. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. રિદ્ધિ સિદ્ધિનો પ્યારો ગણેશ ટનાટન છે. રિદ્ધિ સિદ્ધિનો પ્યારો ગણેશ ટન છે.
ટનાટન
આવો બેનો આવો સત્સંગ ટનાટન છે. આવો બેનો આવો સત્સંગ ટનાટન છે. આવે તેને લાવો સત્સંગ ટનાટન છે. આવે તેને લાવો સત્સંગ
ટનાટન છે.
ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યા. ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યા. દૂધ પીવા આવજો બાપા, દૂધ પીવા આવજો બાપા, દૂધ ટનાટન છે. દૂધ પીવા આવજો બાપા, દૂધ પીવા આવજો બાપા, દૂધ ટનાટન છે. માખણ લાવી મેં તો ઘીરે બનાવ્યું. માખણ લાવી મેં તો ઘી બનાવ્યું. એ રે રે ઘીના મેં તો લાડવા બનાવ્યા. એ રે ઘીના મેં તો લાડવા બનાવ્યા. લાડવા ખાવા આવજો બાપા, લાડવા ખાવા આવજો બાપા, લાડવા ટનાટન છે. લાડવા ખાવા આવજો બાપા, ખાવા આવજો બાપા, લાડવા ટનાટન છે. લાડવા ખાવા આવજો બાપા, લાડવા ખાવા આવજો બાપા, લાડવા ટનાટન છે. લાડવા ખાવા આવજો બાપા, ખાવા આવજો બાપા, લાડવા ટનાટન છે. મેવા મંગાવી મેં તો મોદક બનાવ્યા. મેવા મંગાવી મેં તો મોદક બનાવ્યા.
મોદક
મોદક ખાવા આવજો બાપા, મોદક ખાવા આવજો બાપા, મોદક ટનાટન છે. મોદક ખાવા આવજો બાપા, મોદક આવજો બાપા, મોદક ટનાટન છે.
મોદક ખાવા
રિદ્ધિ સિદ્ધિ સાથે લાવો, રિદ્ધિ સિદ્ધિ સાથે લાવો, મૂષક તેડી લાવજો. રિદ્ધિ સિદ્ધિ સાથે લાવજો, રિદ્ધિ સિદ્ધિ સાથે લાવજો, મૂષક તેડી લાવજો. બેસવું હોય તો આવજો બાપા, બેસવું હોય તો આવજો બાપા, મૂષક ટનાટન છે. બેસવું હોય તો આવજો બાપા, હોય તો આવજો બાપા, મૂષક
બેસવું ટનાટન છે.
ભક્ત મંડળે ગણપતિ બેસાડ્યા. ભક્ત મંડળે ગણપતિ બેસાડ્યા, દર્શન કરવા આવજો ભક્તો, દર્શન કરવા આવજો ભક્તો ગણપા ટનાટન છે. દર્શન કરવા આવજો બાપા, કરવા આવજો ભક્તો
દર્શન બાપા ટનાટન છે.
દર્શન કરવા આવજો ભક્તો, દર્શન કરવા આવજો ભક્તો બાપા ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. બોલો ગજાનંદ મહારાજની જય. હા, તો લોચા પડે.